હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે આપણે કમ્યુનિકેશન સિસ્ટમ નું અંદર ટોપિક તમારી સામે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. Ground wave, sky wave, space wave પર આધારિત એમસીક્યુ નો પાર્ટ ટુ, પાર્ટ વન આપણે જોઈ ગયા છે. એકચ્યુઅલી આજે પાર્ટ ટુ પર ચર્ચા કરવાના છે અને આ એમસીક્યુ સોલ્વ કરવાના છે. એકદમ ઇઝીલી ચેપ્ટર છે જે NEETની અંદર આવતા હોય છે ને ક્વેશ્ચન અમુક અમુક. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, ક્વેશ્ચન તમારી સામે જોઈ શકો છો કે નાના અંતરના સંચાર તરંગો કે જેમાં ખાલી જગ્યા આવૃત્તિએ આઇનોસ્ફિયરના વાતાવરણથી પાછા ફરે છે. એક વસ્તુ કહી દઉં કે આઇનોસ્ફિયરની અંદર ક્રાંતિક આવૃત્તિ જેટલી આવૃત્તિ કે એના કરતાં ઓછી આવૃત્તિના તરંગોનું જ પરાવર્તન થાય. ક્રાંતિક આવૃત્તિ કરતાં વધારે આવૃત્તિના તરંગો આઇનોસ્ફિયરને ભેદીને અવકાશમાં જતા રહે, એ પરાવર્તિત થઈને રિસીવર સુધી પહોંચી શકતા નથી. ક્રાંતિક આવૃત્તિનું મૂલ્ય લગભગ લગભગ ત્રણ મેગાહર્ટ્ઝ છે. તો ત્રણ મેગાહર્ટ્ઝથી નીચેના જ તરંગોનું પરાવર્તન આઇનોસ્ફિયર દ્વારા થાય, રાઈટ? ક્રાંતિક આવૃત્તિ છે, તમને ખાલી નોંધ તરીકે લખી દઉં વિદ્યાર્થી મિત્રો, તો અહીં સ્પષ્ટ લખી શકાય, એટલે તમને આ એમસીક્યુ ઇઝીલી ગણતરી વગર પણ સોલ્વ થઈ શકશે. It's okay, right? ચાલો, આપણે એવું કહી શકાય કે આઇનોસ્ફિયરમાં નોંધ દ્વારા ક્રાંતિક આવૃત્તિ કરતા ઓછી આવૃત્તિવાળા વિદ્યુત ચુંબકીય તરંગોનું વિદ્યુત ચુંબકીય તરંગોનું શું થાય છે? પરાવર્તન. આ ખાસ ક્રાંતિક આવૃત્તિ કરતા વધારે આવૃત્તિવાળા તરંગોનું આઇનોસ્ફિયર માંથી ભેદીને અવકાશમાં જતા રહે છે. મીન્સ કે એનું પરાવર્તન થતું નથી, એટલે કે રિસીવર સુધી પહોંચી શકતા નથી. ક્રાંતિક આવૃત્તિ કેટલી છે બેટા? તો કે એફસી બરાબર ત્રણ મેગાહર્ટ્ઝ. આના કરતા ઓછી આવૃત્તિના જ તરંગોનું પરાવર્તન થાય, એટલે કે પરાવર્તિત તરંગની આવૃત્તિ આવી હોવી જોઈએ.
Ready? F less than F C. તો ત્રણ મેગાહર્ટ્ઝ કરતા ઓછી આવૃત્તિના તરંગોનું જ આયનોસ્ફિયરમાંથી પરાવર્તન થાય. આમ જોતા તમને આમાંથી ખબર પડી જાય કે બે જ મેગાહર્ટ્ઝ આવે, પણ આપણે ચેક કરી લઈએ, કારણ કે ક્રાંતિક આવૃત્તિ તમારે મેળવવાની છે. કઈ આવૃત્તિવાળા તરંગો પ્રસારિત થઈ, આવૃત્તિ મેળવવાની છે. ઇલેક્ટ્રોન ઘનતા આપી છે આયનોસ્ફિયરની, એટલે કે એન મેક્સિમમ. એન મેક્સિમમ છે દસની eleven પર મીટર ક્યુબ. એફસી મેળવી લઈએ, ચાલો, હે ને? હવે મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા અને ક્રાંતિક આવૃત્તિ વચ્ચેનો સંબંધ છે, એનું ઇક્વેશન છે કે એફસી બરાબર nine under root N maximum, right? આના ઉપરથી આપણે મેળવીએ, આ વક્રી ભવનાંકનું સૂત્ર છે કે એન બરાબર અંડર રૂટ વન માઇનસ એક્યાસી એનના છેદમાં એફ સ્ક્વેર. આનો ઉપયોગ કરીને આપણે મેળવેલું છે, એટલે આ સૂત્ર અત્યારે આપણે કંઈ લખવાની જરૂર નથી, એને આપણે ઇરેઝ કરી દઈએ. આના ઉપરથી આ મેળવ્યું છે. ક્રાંતિક આવૃત્તિ અને ઇલેક્ટ્રોન ઘનતા વચ્ચેનો સંબંધ છે આ. બસ આના ઉપરથી તમે મેળવી શકશો. ચાલો, તો F C is equal to nine into under root ten raise to eleven. હવે ડાયરેક્ટલી એકી ઘાત હોય તો વર્ગમૂળ ના નીકળે, એટલે ten nine into under root ten into ten raise to ten કરી દો ચાલે ને? દસનું વર્ગમૂળ, નવનું વર્ગમૂળ ત્રણ હોય તો દસનું વર્ગમૂળ ત્રણ પોઈન્ટ આઠ કે ત્રણ પોઈન્ટ નવ હોય, ત્રણ પોઈન્ટ આઠ લઈ લઈએ. ચાલો, તો નવ ગુણ્યા ત્રણ પોઈન્ટ આઠ, દસની દસનું વર્ગમૂળ દસની પાંચ, હે ને? હવે નવ ચોક નવ તેરી સત્યાવીસ, રેડી ને? આડત્રીસ ગુણ્યા નવ કરી દઈએ. ચાલો, આડત્રીસ ગુણ્યા નાઇન, બોતેર, ટુ સેવન ચોત્રીસ, રેડી? ચાલો, ત્રણ પોઈન્ટ ચાર. ચાલો, એફસી is equal to ચોત્રીસ પોઈન્ટ બે into ten raise to five hertz, ready? તો કેલ્ક્યુલેશન પ્રમાણે F C is equal to three point four into ten raise to six hertz. Ten raise to six એટલે મેગા હર્ટ્સ, તો ત્રણ પોઈન્ટ ચાર મેગા હર્ટ્સ કરતા ઓછી આવૃત્તિ જોઈએ. તો જે તરંગો પરાવર્તિત થાય છે એની આવૃત્તિ આમ હોવું જોઈએ, રાઈટ? તો આના પરથી એફ બરાબર આવશે બે મેગા હર્ટ્સ. ઓકે, તો તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બે મેગા હર્ટ્સ. ત્રણ પોઈન્ટ ચાર કરતા ઓછી આવૃત્તિવાળા તરંગોનું પરાવર્તન થાય, પાછા ફરે, હે ને? તો ત્રણ પોઈન્ટ ચાર મેગા હર્ટ્સથી ઓછા એટલે કેટલા છે? બે મેગા હર્ટ્સ આમાં છે. રેડી? તો final answer A is the right answer. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, સૂચનાઓ દરેક માટે લાગુ પડશે આવા ક્વેશ્ચનો માટે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ.
આકાશી તરંગોના પ્રસરણ માટે દસ મેગાહર્ટ્ઝ સિગ્નલ ઓછામાં ઓછી ઇલેક્ટ્રોન ઘનતા આયનોસ્ફિયરમાં કેટલી હોવી જોઈએ? ઉલટું પૂછ્યું છે. તમને આપ્યું છે ક્રાંતિક આવૃત્તિ એફસી બરાબર ટેન મેગા હર્ટ્સ. ચાલો, આ થશે ten into ten raise to six hertz. It's okay. તો એન મેક્સિમમ તમારે મેળવવાનું છે. તો સંબંધ તો તમારી પાસે છે જ, એફસી બરાબર nine under root N maximum. N maximum જોઈ એટલે વર્ગમૂળ કાઢવું પડે, તો બંને બાજુ વર્ગ લઈ લો. તો એફસી સ્ક્વેર બરાબર એક્યાસી એન મેક્સિમમ. તો N maximum is equal to F C square divide by eighty one. F C square એટલે દસ ગુણ્યા દસની છ એનો વર્ગ ડિવાઈડ બાય એટી વન. તો N maximum is equal to દસનો વર્ગ સો, દસની છનો વર્ગ દસની બાર ડિવાઈડ બાય એક્યાસી. સો ભાગ્યા એક્યાસી મીન્સ કે આપણું એન ઓન એન એવરેજ આવું કરીએ, સો ભાગ્યા એસી કરીએ જાય. દસ ભાગ્યા આઠ કરો, દસ ભાગ્યા દસ કરો તો એક આવે, દસ ભાગ્યા આઠ કરો તો એક પોઈન્ટ સમથિંગ આવે. તો એક પોઈન્ટ સમથિંગ જેવું કઈ દેખાય છે? Yes yes yes. તો સો ભાગ્યા એક્યાસી કરો એટલે એક પોઈન્ટ સમથિંગ આવે. તો તમે સ્પષ્ટ કહી શકશો કે N maximum is real equal to one point two into ten raise to twelve. Right answer છે વિદ્યાર્થી મિત્રો. It's okay, ખબર જ પડી જાય હે ને? ચાલો, આવી ગયો. તો તમારો જવાબ છે એક પોઈન્ટ બે દસની બાર મીટરની માઇનસ ત્રણ. રાઈટ આન્સર is એ. આટલી ઇલેક્ટ્રોન ઘનતા આઇનોસ્ફિયરમાં હોવી જોઈએ આ આવૃત્તિ માટે. ચાલો, રેડી. નેક્સ્ટ, કોઈ એન્ટેનાની ઊંચાઈ પાંચસો મીટર છે અને એને પ્રસારત પ્રસારણ અવધિ કેટલા કિલોમીટર હશે? અવધિ પૂછી છે, જોઈ લો. એન્ટેનાની ઊંચાઈ આપી છે એચ ટી પાંચસો મીટર એટલે ઝીરો પોઈન્ટ ફાઈવ કિલોમીટર એટલે one by two kilometre. Ready, આવું થાય. ચાલો, પૃથ્વીની ત્રિજ્યા આપી છે આર ચોસઠસો કિલોમીટર એટલે ચોસઠ દસની બે કિલોમીટર, આવું તમે કહી શકશો. ચાલો, તો એને અવધિ પૂછી છે એટલે દ્રષ્ટિ રેખા અંતર ડીટી. અવધિ એટલે કેટલા અંતર સુધી પ્રસારણ મેળવી શકાય, એટલે એને દ્રષ્ટિ રેખા અંતર અવધિ, કોમ્યુનિકેશન અવધિ કહેવાય. ડીટી નું સૂત્ર છે બહુ simple, two H T R. Ready? ચાલો, અંડર રૂટ ટુ એચટી એટલે વન બાય ટુ છે ને, જો ઇન્ટુ આર એટલે ચોસઠ દસની બે. ચાલો, આ બે બે જાય. ડીટી બરાબર અંડર રૂટ ચોસઠ દસની બે ચોસઠનું વર્ગમૂળ આઠ, દસની બેનું દસની એક, તો ડીટી બરાબર એસી કિલોમીટર આવે. એસી કિલોમીટર સુધી જોઈ શકાય. રાઈટ આન્સર રેડી છે એસી? Yes, option D is the right answer. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ઓકે, ચાલો, એસી કિલોમીટર આવે. એસી કિલોમીટરના એરિયામાં તમે આ પ્રસારણ નિહાળી શકો, જો એન્ટેનાની ઊંચાઈ પાંચસો મીટર હોય તો. આપણે એને ચેન્જીસ કર્યું, મીટરને કિલોમીટરમાં ટ્રાન્સફર કર્યું. હા, ઓકે, ચાલો, પાંચસો મીટર એટલે અડધો કિલોમીટર થાય, વન હાફ કિલોમીટર. નેક્સ્ટ આગળ, એચ ઊંચાઈના ટાવરની મહત્તમ જેટલા અંતર સુધી ટીવીના પ્રોગ્રામ નિહાળી શકાય તે અંતર ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય. તો એક સિમ્પલ વાત છે, દ્રષ્ટિરેખા અંતર D T is equal to under two H T R. Ready? જો ડીટીની જગ્યાએ આના પરથી તમે કહો, તમને લીધું છે કે ડી એચ ટી એટલે શું લીધું છે? H R. ચાલો, આના પરથી આર કોન્સ્ટન્ટ, ટુ કોન્સ્ટન્ટ, તો D proportional to under root H, એટલે કે D proportional to under root H, અથવા આને આમાં લખી શકાય ડી પ્રપોર્શનલ ટુ એચની વન હાફ. It's okay. તો ચાલો, આવી ગયું. ચાલો, એન્ટેનાની ઊંચાઈના વર્ગમૂળના સમપ્રમાણમાં હોય દ્રષ્ટિરેખા અંતર. ચાલો, રેડી? નેક્સ્ટ આગળ વધીએ. એક ટ્રાન્સમીટર એન્ટેનાની ઊંચાઈ એચ મીટર છે. ઓકે, રિસીવર એન્ટેનાની ઊંચાઈ પિસ્તાલીસ મીટર છે. It's okay. આ બંને વચ્ચેનું અંતર, મીન્સ કે ટ્રાન્સમીટર એન્ટેના અને રિસીવર એન્ટેના વચ્ચેનું અંતર ચાલીસ કિલોમીટર છે. તો બંને એન્ટેના વચ્ચે સંતોષકારક રીતે લાઇન ઓફ સાઇટથી કમ્યુનિકેશન થઈ શકે એટલા માટે ટ્રાન્સમીટર એન્ટેનાની ઊંચાઈ કેટલી હોવી જોઈએ? પૃથ્વીની ત્રિજ્યા બી આપી છે. ઓકે, હાલો, જે આપ્યું છે લખી દો. એચ ટી આપ્યું છે, એચ એચ આર આપ્યું છે પિસ્તાલીસ મીટર. બંને વચ્ચેનું મહત્તમ અવધિ એટલે ડીએમ ચાલીસ કિલોમીટર, એટલે ચાલીસ દસની ત્રણ મીટર. It's okay. પછી તમને આવું આર આપ્યું છે ચોસઠસો કિલોમીટર. રેડી? ચોસઠસો કિલોમીટર એટલે ચોસઠ દસની ત્રણ ને બે પાંચ, પાંચ મીટર. રેડી? ઓકે, હાલો, તો એન્ટેનાની ઊંચાઈ કેટલી હોવી જોઈએ આ આપણે મેળવવાનું છે. તો મહત્તમ અવધિ ભાઈ, મહત્તમ અવધિ નું સૂત્ર તમને ખબર છે, ડીએમ બરાબર under root two H T R plus under root two H R R. Ready? ચાલો, ડીએમ તો આપ્યું છે ચાલીસ દસની ત્રણ, ટુ એચ આર આને હમણાં રહેવા દો, plus under root two H R, H R means કે પિસ્તાલીસ ઇન્ટુ આર ચોસઠ દસની પાંચ. ચાલો, હું આને એમનેમ જ રહેવા દઉં છું. ચાલીસ દસની ત્રણ under root two H R plus, અહીં ધ્યાન આપજો, પિસ્તાલીસ ગુણ્યા બે કરો એટલે નાઇન્ટી, એટલે નવ દસની એક, ચોસઠ દસની પાંચ. જો બહુ સરળ થઈ જશે, સિમ્પલ. ચાલીસ દસની ત્રણ is equal to under root two H R plus, જો નવનું વર્ગમૂળ ત્રણ, ચોસઠનું આઠ, રેડી ને? એટલે અહીંયા આવશે ત્રણ ગુણ્યા આઠ અને અહીંયા દસની પાંચ ને એક દસની છ નું દસની ત્રણ વર્ગમૂળ આવી ગયું આવું. તો ચાલીસ દસની ત્રણ ટુ એચ આર પ્લસ ચોવીસ દસની ત્રણ. કેલ્ક્યુલેશન ખબર પડી ને? નવનું વર્ગમૂળ ત્રણ, ચોસઠનું આઠ, આઠ તેરી ચોવીસ, દસની ત્રણ. આને આ બાજુ લઈ જાઓ. ચાલો, તો under root two H R બરાબર ચાલીસ ઓછા ચોવીસ દસની ત્રણ common, ready? Under root two H R ચોવીસ, ચાલીસમાંથી ચોવીસ જાય એટલે છ ને દસ સોળ, સોળ દસની ત્રણ વર્ગ કરવાનો. તો ટુ એચ આર બરાબર સોળ ગુણ્યા સોળ વર્ગ કર્યો, દસની ત્રણનો વર્ગ દસની છ. ચાલો, તો એચ બરાબર સોળ ઇન્ટુ સોળ દસની છ ડિવાઈડ બાય ટુ આર, સોળ ઇન્ટુ સોળ દસની છ ડિવાઈડ બાય ટુ ગુણ્યા ચોસઠ દસની પાંચ. ચાલો, સોળ ગુણ્યા ચાર ચોસઠ, સોળ સોળ કેન્સલ, ચાર ગુણ્યા બે એટલે આઠ દુ સોળ, એટલે અહીં ટુ, એટલે ટુ કેન્સલ ને ફોર કેન્સલ, એટલે તમારો આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો એચ બરાબર two into ten raise to five ઉપર એટલે માઇનસ ફાઈવ એટલે દસની એક ઘાત, એચ બરાબર વીસ મીટર. એન્ટેનાની ઊંચાઈ વીસ મીટર હોવી જોઈએ છે. જવાબ યસ, વીસ મીટર, the right answer. ચાલો વિદ્યાર્થી, ખ્યાલ આવી ગયો. બહુ સિમ્પલ કેલ્ક્યુલેશન લાંબી કરી છે, તમારે આટલી બધી કરવાની જરૂર ના પડે. તમે શોર્ટ કરશો તો પણ ચાલશે, પણ તમને સમજવા માટે બધું સાદુરૂપ આપણે આપવાની કોશિશ કરી. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક રડારનો પાવર એક કિલોવોટ છે, પાવર આપ્યો છે પી એક કિલોવોટ એટલે દસની ત્રણ વોટ, અને દસ ગીગાહર્ટ્ઝ જેટલી આવૃત્તિ પર કાર્ય કરે છે. એટલે આવૃત્તિ આપી છે દસ ગીગાહર્ટ્ઝ, એટલે દસની દસ, નવ ને દસ, દસની દસ હર્ટ્ઝ. જો પર્વતની ટોચ પર પાંચસો મીટર ઊંચાઈએ છે એટલે એચ પાંચસો મીટર. તો પૃથ્વીથી કોઈ પણ વસ્તુને મહત્તમ કેટલા અંતર સુધી જોઈ શકાય? ડીટી કિલોમીટરમાં જ પૂછ્યું છે, એટલે આને તમે કરી દો વન હાફ કિલોમીટર. આ તો ખબર જ પડી જાય. ચાલો, ડીટી પૂછ્યું છે, આર આપ્યું છે ચોસઠ સો કિલોમીટર, મીન્સ કે ચોસઠ દસની બે મીટર, આ દસની બે કિલોમીટર, સોરી. હા, ચાલો, તો બહુ સિમ્પલ છે. ડીટી બરાબર under root two H R, બે ગુણ્યા વન હાફ ગુણ્યા ચોસઠ દસની બે. ચાલો, ઉડી જાય. ચોસઠનું વર્ગમૂળ આઠ, દસની એક, એસી કિલોમીટર. સિમ્પલ. ચાલો, આવી ગયું. ચાલો, એસી kilometre is the right answer. તો A is the right answer. બહુ સિમ્પલ વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ચાલો, નેક્સ્ટ આગળ વધીએ. સ્પેસ વેવનું પ્રસારણ મોટે ભાગે ખાલી જગ્યા થાય ભાઈ, યુએચએફ, અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સી. જ્ઞાન આધારિત એમસીક્યુ છે, બહુ સિમ્પલ એન્ડ સોબર. સ્પેસ વેવનું પ્રસારણ most ofly ultra high frequency means કે યુએચએફ દ્વારા થાય. It's okay. ચાલો, રેડી. નેક્સ્ટ, એક ટીવી ટાવરની ઊંચાઈ પંચોતેર મીટર છે. Okay, H seventy five metre, બરોબર. ચાલો, વધુમાં વધુ અંતર કેટલા અંતર સુધી ટીવી પ્રસારણ મેળવી શકે? એટલે ડીટી આર આપ્યું છે ચોસઠસો કિલોમીટર. રેડી? પંચોતેર મીટર એટલે પંચોતેર ગુણ્યા દસની માઇનસ ત્રણ કિલોમીટર, ત્રણ ને બે પાંચ ચાલશે. ચાલો, પંચોતેર છે ને, એટલે seventy five ten raise to minus three kilometre. It's okay. ચાલો, તો ડીટી બરાબર under root two H R. ચાલો, D T is equal to under root two seventy five ten raise to minus three into ચોસઠસો kilometre એટલે ચોસઠ દસની બે કિલોમીટર. It's okay. ચાલો, પંચોતેર ગુણ્યા બે એટલે વન ફિફ્ટી, એકસો પચાસ એટલે પંદર દસની એક, દસની માઇનસ ત્રણ, ચોસઠ દસની બે. ચાલો, ત્રણ ત્રણ આ જતી રહેશે. રેડી? તો ડીટી બરાબર આવું જ વધશે, ચોસઠ ગુણ્યા પંદર. તો હું અંદાજે કહું તો ચોસઠનું વર્ગમૂળ આઠ અને સોળનું વર્ગમૂળ ચાર, તો ત્રણ પોઈન્ટ આઠ કે ત્રણ પોઈન્ટ નવ અહીંયા આવે. રેડી? તો આપણે જોઈએ. ચાલો, ત્રણ પોઈન્ટ નવ લઉં છું તો ગુણ્યા આઠ કરો, એકત્રીસ એટલે અહીંયા ત્રણ પોઈન્ટ આઠ આઠ જ કરો, ત્રણ પોઈન્ટ આઠ, ત્રણ પોઈન્ટ આઠ. રેડી? તો three point eight into eight, ચાલો ત્રીસ પોઈન્ટ સમથિંગ આવે છે. યસ યસ, તો આના ઉપરથી કહી શકાય કે is real equal to ત્રીસ point ninety eight kilometre, right? On an average તમે આવું કહી શકો. તો આવી ગયું આટલા સુધી અંતર ત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું kilometre is the right answer. આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. જે સ્થાને આઇનોસ્ફિયરનો વક્રીભવનાંક ખાલી જગ્યા થાય તે સ્થાનેથી વિદ્યુત ચુંબકીય તરંગનું પરાવર્તન થાય. ભાઈ N is equal to zero થવું જોઈએ ત્યારે જ એફસી બરાબર nine under root N maximum electron ઘનતા મહત્તમ થાય, બરાબર? તો N is equal to zero હોવું જોઈએ. Option A is the right option. જ્ઞાન આધારિત છે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આઇનોસ્ફિયરમાં કોઈ એક સ્તરે દ્વારા દસ મેગાહર્ટ્ઝથી ઊંચી આવૃત્તિ ધરાવતા તરંગો પસારિત થતા નથી તો ઇલેક્ટ્રોન ઘનતા કેટલી હોય? એકચ્યુઅલી વિદ્યાર્થી મિત્રો આ એમસીક્યુ આ જ પાર્ટમાં આગળ આવી ગયો છે, તો આને તમે ચેન્જ કરી નાખજો. હું આને ગણાવતો નથી કારણ કે ઇક્વેશન તમને આપ્યું જ છે, બરાબર ને? ટેન મેગા હર્ટ્ઝ એટલે ten raise to six hertz અને તમારે એન મેક્સિમમ મેળવવાનું છે. રેડી? પણ તમે આને ચેન્જીસ કરી નાખજો. દસની જગ્યાએ તમે આઠ મેગા હર્ટ્ઝ કરશો યા બાર મેગા હર્ટ્ઝ કરશો તો તમને જવાબ ચેન્જ થઈ જશે. આ પ્રમાણે આપણે હમણાં ગણ્યો તો એ સિમ્પલ વાત છે, કેટલો આવે છે? આ આ જવાબ આવે, રાઈટ? હમણાં જ અભિયાલ આજ પાર્ટમાં ગણ્યો આપણે, પણ આને ચેન્જ કરી નાખશો, સૂત્ર આજ મૂકવાનું છે. એફસી બરાબર nine under root N maximum. It's okay. આ સૂત્રનો ઉપયોગ કરજો એટલે આવું જ મળશે ને. એફસી સ્ક્વેર બરાબર એક્યાસી N maximum. Okay, N maximum is equal to F C square by એક્યાસી. બસ એફસી બદલવાનું છે, આ બદલવાનું છે, અને તમે ચેન્જીસ કરશો એટલે જવાબ બદલાશે. It's okay. તો આના ઉપરથી તમને મળી જશે. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. આ સાથે આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.